શિહોરી તમાકુ માર્કેટયાર્ડમાં વીસ હજાર બોરીની આવક નોંધાઈ. શિહોરી માર્કેટયાર્ડના રતનપુર ખાતે આવેલ કોલ્ડ સ્ટોરેજમાં કાંકરેજ, દિયોદર અને ભાભર તાલુકાના ખેડૂતો ટ્રેક્ટરો અને ટ્રકો ભરી મોટી સંખ્યામાં તમાકુ લઈ વેચાણ કરવા આવી રહ્યા છે. તમાકુના વેપારીઓ દ્વારા હરાજી યોજવામાં આવી હતી. તેમાં ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતો ખુશી અનુભવતા જોવા મળ્યા હતા. તેમાં એક મણના ભાવ રૂપિયા સોળસોથી છવ્વીસો સુધીના જોવા મળ્યા હતા. શિહોરી તમાકુ યાર્ડમાં વીસ હજાર જેટલી તમાકુની બોરીઓની આવક નોંધાઈ હતી. અગાઉ ખેડૂતોને દૂર ઉનાવા ખાતે તમાકુનું વેચાણ કરવા જવું પડતું હતું, પરંતુ હાલમાં નજીકમાં જ શિહોરી ખાતે માર્કેટ ચાલુ થતાં ખેડૂતો પોતાનો માલ વેચાણ કરવા માટે આવી રહ્યા છે.
આજે શિહોરી માર્કેટ યાર્ડની અંદર તમાકુ market yard Ratanpura road cold સ્ટોરેજની અંદર પંદરથી વીસ હજાર બોરીની આવક થઈ છે અને ચૌદસોથી લગાઈ અને પચીસો ને પંચોતેર સુધીના ભાવ પડેલા છે. ખેડૂતો આજે આ ભાવ સાંભળી અને ખુશખુશાલ થઈ ગયેલા છે અને એમને એમની મજૂરીનું જે ખેડૂતના તાતનો જે મજૂરી છે એનું વળતર આજે વળેલ છે, એના બદલ ખેડૂતો આજે ખુશ છે. અને અહીંયા વેપારીઓ જે આવે છે ખરીદી કરવા તે પણ બહારના વેપારીઓ આવે છે, એટલે અહીંયા ખેડૂતોને સારો ભાવ મળી રહે છે. અને ખેડૂતો છે બનાસકાંઠાના ઠેઠ વાવ થરાદ, અહીંયા રાધનપુરથી દૂર દૂરથી ખેડૂતો અહીંયા તમાકુ લઈને આવે છે અને ખેડૂતોને સારા પ્રમાણમાં ભાવ મળવાથી ખેડૂતો અહીંયા ખુશ થઈને જાય છે. અને વેપારીઓ અહીંયા સાચો તોલ અને રોકડા નાણાં આપે છે અને આપણા માર્કેટનો ખૂબ વિકાસ થાય અને બહારથી ખેડૂતો આવે, અમે પણ એવી અપેક્ષા રાખે છે એક વેપારી તરીકે.
ભાવ અને મને સારા મળ્યા શિહોરી માર્કેટમાં.
શું લઈને આવ્યા હતા તમે?
તમાકુ ડાલો.
કેવો ભાવ છે?
ભાવ હજી હવે કરવાના.
કેટલો ભાવ પડે છે?
ભાવ સત્તરસોથી પચીસો.